ઓકે, સીધી સાદી એકસો વીસ રૂપિયાની. હવે તમારે નવા ભાઈઓએ જવાબ આપવાનો છે કે આ થાળી એકસો વીસ રૂપિયાની હોય તો ખરેખર એને પ્રોફિટ કેટલું હશે યા કેટલામાં બનતી હશે? ચાલો, પડતર लागत कितनी होगी सर, अंदाज से बता सकते हैं? कितने में बनता होगा? कॉस्टिंग तो आता होगा, कितना? સેવન્ટી ફાઈવ, એટી, क्या बात है। તો મતલબ અનુભવ કે હોટેલ વાળા હોય તો મજા આવે, થોડો આપણને ખ્યાલ આવે. પચાસ ટકા માર્જિન નહીં હોય હવે, ચાલો પચાસ ટકા તમને ગળે ઉતરવું જોઈએ, મારે તો મૂળ મુદ્દો આ છે, હા ને? ચાલો સાઠ રૂપિયા ગણું ને, ઓકે. હવે અહીંયા ધ્યાન આપજો કે સાઠ રૂપિયા છે એ કોના લાગ્યા, શેના લાગ્યા આપણને? નહીં નહીં, શાના માટે સાઠ રૂપિયાનો ખર્ચો આવ્યો? એક ડીશના સાઠ રૂપિયા થયા. આ રો મટીરિયલ થયું. અચ્છા, આ હોટેલવાળા સાથીને રો મટીરિયલ સાઠ રૂપિયાનું જોઈએ. અચ્છા, તો આટલું જ મટીરિયલ આપણા ઘરમાં ના જોઈએ? ઘર में ये सस्ता पड़ेगा या फिर होटल वाले को ये सस्ता पड़ेगा कॉस्टिंग? નહીં નહીં, નવા ભાઈઓને બોલવાનું છે. તમારા મનમાં શું છે? ઘરમાં સસ્તું પડે? ચાલો, બીજું કોઈ એગ્રી છે ઘરમાં? કન્ફ્યુઝ છે? કારણ કે આવો વિચાર કોઈ દિવસ કર્યો જ નથી. હા યા ના? આવો વિચાર. હલો હલો હલો, નહીં એ બરાબર હતું તો એ એ આ પેલું કઈ પકડવાની સિસ્ટમ હશે આમ. ચાલો, ન આવે ત્યારે કહેજો અવાજ. હા, અવાજ. ચલો, ઓકે. સિક્સટી રૂપીઝ તો ઘરમાં પણ આવે ને? હા, આ શાનું આવ્યું ખબર છે? અનાજ. યસ ઓર નો? અનાજ, તેલ, મસાલા, આ બધું આવે, શાકભાજી. યસ ઓર નો? હા. હવે આ સાઠ રૂપિયા હોટેલવાળાને આવે તો ભાઈ તમે ઘરમાં ક્વોલિટી ખાઓ અનાજ કે હોટલવાળો ક્વોલિટી અનાજ ખવડાવે તમને? ઘરમાં તો મોંઘું કોને પડે?
અચ્છા, હોટેલ વાળો હોલસેલમાં ખરીદી કરે કે તમે ઘરવાળા? હોટેલ વાળો. તો સસ્તું કોને પડે? ઓકે, પામોલીન હોટેલ વાળો વાપરે કે તમે વાપરો? તો મોંઘું કોને પડે? તમારું તેલ મોંઘું પડે, તમે તો સારું ખાવાના. ઓકે, મસાલા સારા તમે વાપરો હોટેલ વાળો? અચ્છા, તો મસાલા કોના મોંઘા પડે? આપણા. અચ્છા, બધું હવે હવે શાકભાજીની વાત કરું તો હોલસેલ કોણ ખરીદે શાકભાજી, આપણે કે હોટેલ વાળા? તો હોલસેલ જ્યારે લેવા જાય ને, હું ખેડૂતનો દીકરો છું, અને ખેડૂત જ્યારે કોબી વીસ રૂપિયાની માર્કેટમાં વેચીને આવે ને, એટલે તમારી લારીમાં વેચાય ત્યારે ચાલીસની હોય. Are you agree? અચ્છા, તો શાકભાજી સસ્તું કોને પડે? હોટલ. તો બધું સસ્તું એને પડે તો પછી આપણું કોસ્ટિંગ તો પાછું વધી જાય ને, તો તો આપણું સાઠમાં બને? ફરી ગયા હેના? ચલો, તો પણ મારે તમને સમજાવવું છે એટલે હું સાઠ જ રૂપિયા રાખીશ. કેટલા? મારે નથી વધારવા, સાઠ જ. ભલે કોસ્ટલી, મને ખબર છે કોસ્ટલી પડે, છતાં સાઠ જ રાખો ના. તો હવે સ્વીકાર કરી શકો કે ઘરમાં સાઠ રૂપિયાનો ખર્ચો આવે? હજુ દૂધ નથી આમાં હો, તમને દૂધ લાગે લાગે કે ના લાગે? ઓકે, હજી ચા નથી આમાં. ઓકે, ચલો છોડો. હવે ભાઈ અમારે રાજકોટ બાજુ લોકો છે ને રોજ ત્રણ ટાઈમ જમે, તમારે અહીંયા કેટલા ટાઈમ જમે? દો ટાઈમ. ઓકે, ચલો ચલો છોડો, આપણે એક ટાઈમ ભૂપેન્દ્ર પટેલ તરફથી, બે ટાઈમ તો જમો કે નહીં સર? दो टाइम तो खाना खाते हैं। ओके चलो, फिर एक सौ बीस हो गया। ओके, हम लोग है ना महीने में तीस दिन खाना खाते हैं, आप लोग कितना दिन खाते हैं? आप भी तीस दिन खाते हैं। अच्छा, इनका मतलब बारह तेरह छत्तीस। अच्छा, ये छत्तीस सौ रुपये का तो सर एक एक व्यक्ति का हो गया, और हिंदुस्तानी पांच लोग होते हैं, पांच तेरी पंद्रह ने छह पंचा त्रीस, अठारह हजार। सर अठारह हजार तो सिर्फ खाने का हो गया, वो वो बाद में सोचना। हेलो, અઢાર હજાર, અઢાર હજાર માત્ર મમ મમ બાપુ, માત્ર મમ મમ, બીજું કઈ નહીં. કુમારભાઈ દૂધે ન આવે આમાં.
हैं? अब बाहर है ना, बाहर ये अठारह हजार, तो बाकी का खर्चा गिनती कर लो। जितने हमारे घर में जितने भी पर्सन हैं सबके हाथ में मोबाइल है, हर तीन साल में मोबाइल बदली कर देते हो, और बहुत सारी चीजें, कपड़े और आपका रहन सहन, कितना खर्चा लग जाएगा और बता सकते हैं? सारी चीजें और गिनती कर लो एक से। ये तो खाना ही हुआ सिर्फ, इसमें बर्तन नहीं होता है, काम वाली भी नहीं, लाइट बिल भी नहीं, कुछ भी नहीं, कुछ नहीं है। अरे बहुत सारी चीजें लगती है इसमें, आपके कॉस्टिक ये कॉस्मेटिक्स भी नहीं है, <laughs> मेकअप नहीं है इसमें, हेलो, इसमें कुछ नहीं है, आपका फैशन वैशन कुछ नहीं है, बाकी का कोई जीवन नहीं है, जाना आना व्यवहार करना ये कुछ भी नहीं है इसमें। सिर्फ सर क्या नाम है आपका? રાહુલભાઈ, ખાલી ખાવાનું, ખાલી ખાવાનું. ચલો પ્લસ કરો, બીજું કેટલો જોઈએ? બીજો વ્યવહાર કેટલો જોઈએ? જીવન વ્યવહાર બાકી બીજો અઢાર હજાર જોઈએ કે ન જોઈએ? મારા બાપાનું શું જાય? બાર હજાર રાખો ના. મારા બાપાનું શું જાય? મારે ક્યાં તમારો કરજો ભરવો? હું તો બહાર કાઢવા આવ્યો હોઉં એટલે એટલે જગાડું હું તમને, હે ના? તો એ ત્રીસ હજાર તો થયા કે નહીં? अब बोलिए, पंद्रह हजार में घर चलता है। अब मैं क्यों ये गणित करवाता हूं सर? परमात्मा ने एक अद्भुत शक्ति दी है इंसान को, मन की शक्ति। लेकिन मन की शक्ति तब काम में आती है जब उसको कोई गोल दिया जाए, और इंसान गोल तब डिसाइड करता है जब उसको जरूरियात पैदा होती है। जब तक जरूरत पैदा नहीं होती इंसान कभी प्रयास नहीं करेगा। અરે રાહુલભાઈ, મને ખબર જ નથી કે મારા ઘરની જરૂરિયાત ત્રીસ હજાર છે, અને આ આ ખરેખર ખોટી, આ ખોટું છે આ ગણિત, તમે લોકોએ કાપી નાખ્યું છે આ બધું. આજ આ દેશની અંદર પાંચ જણનો પરિવાર ચલાવવો હોય ને સાહેબ, અને ચાલીસ હજાર રૂપિયા તમારી ખિસ્સામાં આવક આવતી હોય ને આખા પરિવારની, તોય તમારી માથે કરજો હોય, હું સ્ટેમ્પ ઉપર લખી દઉં. અને છતાંય તમારું ઘણું બધું ઈએમઆઈ પર ચાલતું હશે. અરે પચાસ હજાર વાળાને ઈએમઆઈ પર ચાલે છે અને લાખ વાળાની બેંકમાં બેલેન્સ નથી સાહેબ, આ દેશની હકીકત છે. હલો, હા યા ના?
પણ આપને આગ નથી લાગતી. હું શા માટે આરસીએમ કરું? પાછું આ દેશમાં બીજી આદત શું છે ખબર? આપણા ઘરની લાઈટ જાય ને એટલે આપણે બહાર નીકળીએ. જો બધાયની ગઈ હોય તો આપણને કાંઈ વાંધો નથી. હેલો, એટલે આ દેશને આદત પડી ગઈ છે એ કે બધાયની આ સ્થિતિ છે એટલે આપણને શું કામ ઉકળાટ થવો જોઈએ? હેલો, પણ सर आरसीएम के जो मालिक है ना टीसी छाबड़ा जी, ये नहीं चाहते हैं कि ऐसे हम लोग ऐसे अभाव की जिंदगी जिए हैं, इसीलिए आरसीएम का जन्म हुआ इस धरती पर सर। तो समझ में आया? अब क्या करते हैं लोग, હવે કરજો થઈ જાય, હવે જરૂરિયાત છે મારી ચાલીસ હજાર, આવક છે સમજો કે મારી ત્રીસ પાંત્રીસ હજાર, તો સૌથી વધારે આ દેશના લોકો ક્યાં કાપ મૂકે ખબર? મોબાઈલ એકેય બંધ નહીં કરે, એક કઈ વસ્તુ બંધ નહીં કરે, હા ના, ક્યાંય કોમ્પ્રોમાઇઝ નહીં કરે. એ કટિંગ ક્યાં કરશે ખબર? એ કે આપણે એસી વાળા ચોખા નથી લેવા, ચાલીસ વાળા. હલો, આપણે હેલ્થ ગાર્ડ તેલ નથી ખાવું, આપણે ક્યાંક સસ્તું ગોતો, કપાસિયા. કાપ ક્યાં મૂકશે? બહાર જે પણ લાગે છે બહારની વસ્તુમાં ભારતીય લોકો કાપ નથી મૂકતા, કાપ મૂકે છે અંદર જવાવાળી વસ્તુઓમાં. અને જ્યારે માણસ સસ્તું કરવા જાય ખાવાનું વસ્તુ, ત્યારે માણસ શેનો ભોગ બની જાય છે? ડુપ્લિકેટ. डुप्लीकेट सामान का वो शिकार हो जाता है और उसके कारण नतीजा क्या आता है? बीमारी, बीमारी, बीमारी और बीमारी। और उसी के कारण आज इस देश में अस्सी करोड़ देशवासी मेडिसिन खा रहे हैं। देखो ये, ये कहां से चेंज शुरू होता है, कहां हम फंस गए हैं। और ये अस्सी परसेंट परिवारों की हालत है सर। हेलो, क्या इससे बाहर निकलना चाहिए? निकलना चाहिए। अगर नहीं कोशिश करेंगे तो फिर इसका रिजल्ट तो यही है, घर में कर्जा, बीमारी, लाचारी, टेंशन, झगड़े, अशांति। हाँ या ना? और समाधान क्या है सर? है क्या कोई समाधान? अगर बाहर की दुनिया में और कोई समाधान होता, ये स्थिति ही नहीं होती। हेलो, ये स्थिति ही नहीं होती। આ સમાધાન નથી ને એટલે ફસાઈ ગયા છે આપણે. હા યા ના? ચાલો.